લોકો દ્વારા અમારી ઉપર ફોન આવે છે અને સ્માર્ટ મીટર બાબત વિવિધ માહિતીઓ માંગે છે ફરિયાદો કરે છે અનેક બાબતની થાય છે પણ તમામ ફોનનો જો મુખ્ય મુખ્ય નિષ્કર્ષ હોય તો એ ત્રણ પ્રશ્નો છે જેની હું આપ સાથે ચર્ચા કરવા માંગુ છું અને એનો વિડીયો બનાવવાનો પ્રયત્ન કરું છું સાથે સાથે જો આ વિડીયો સાંભળ્યા પછી મારી વાત તમને સત્ય લાગે તો આપ આ વિડીયોને આપના તમામે તમામ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર વધુમાં વધુ શેર કરો એવી કરબદ્ધ વિનંતી કરું છું ગુજરાતના તમામે તમામ વીજ ગ્રાહકોના મુખ્ય ત્રણ પ્રશ્નોમાં એ પ્રશ્નો છે પહેલો પ્રશ્ન શું વીજ ગ્રાહકે સ્માર્ટ મીટર લેવું ફરજિયાત છે પ્રશ્ન નંબર બે સ્માર્ટ મીટરથી વીજ ગ્રાહકને શું શું નુકસાન થાય પ્રશ્ન નંબર ત્રણ જો વીજ ગ્રાહકે સ્માર્ટ મીટર ન જોઈતું હોય તો શું કરવું જોઈએ આ પ્રશ્નની ચર્ચા હું મારી સમજણ પ્રયત્ન કરું છું પહેલી વાત સ્માર્ટ મીટર ફરજિયાત નથી વીજ ગ્રાહક ઈચ્છા ન હોય તો વીજ ગ્રાહક સ્માર્ટ મીટર ન નખાવે સ્માર્ટ મીટર નખાવવું મરજીયાત છે બીજી વાત સ્માર્ટ મીટરથી શું નુકસાન જાય તો એ હું તમને જણાવવા માંગુ છું વીજ કંપની એવું કહે છે કે આ તમારું મીટર અને જૂના મીટરમાં કઈ ફેર નથી આ મીટર પણ પોસ્ટ મીટર છે આમાં પણ તમારે પહેલા બિલ આવતું તો એ મુજબ જ બિલ આવશે તો આ વાત હાલ પૂરતી સત્ય છે કાય સત્ય નથી આ સ્માર્ટ મીટર એ પ્રીપેડ સ્માર્ટ મીટર જ છે માત્ર હાલ ટેકનિકલ ફેરફારો કરી આ સ્માર્ટ મીટરને પોસ્ટપેડ સ્માર્ટ મીટર બનાવ્યું છે વીજ કંપનીના ટાર્ગેટો પૂરા થતાની સાથે જ આ સ્માર્ટ મીટરને પાછું પ્રીપેડ સ્માર્ટ મીટર કરી દેવામાં આવશે એટલે કે વીજ ગ્રાહકે પહેલા વીજ પૈસા ભરવાના અને પછી વીજ કનેક્શન મળશે એ પ્રકારનું પ્રીપેડ સ્માર્ટ મીટર કરી દેવામાં આવશે બીજી અને અતિ મહત્વની બાબત જૂનું મીટર અને નવા મીટરનો ફેર આપણે ત્યાં અત્યારે જે જૂનું મીટર છે ઘરમાં દુકાનમાં ઇન્ડસ્ટ્રીઝમાં એ જૂનું મીટર

તાલાવેલી આવેલી છે અને દબાણ કરે છે પી કવર ના ભાવ વધારે જે પી કવર ન હોય એના ભાવ ઓછા એ જે મુજબ એમને મનસુબી પડે એ મુજબ ભાવ નક્કી કરવા છે અને એ ભાવ નક્કી કરે એ મુજબ આપણે કામ કરવાનું રહેશે એ પ્રકારની આખી ડિઝાઇન હોવાના કારણે અમે આપને સ્માર્ટ મીટર ન લો એવી વિનવણી કરીએ છીએ વિનંતી કરીએ છીએ અને પ્રોત્સાહિત કરી જાગૃતિ કરીએ જાગૃત કરીએ છીએ હવે વીજ ગ્રાહકે વીજ મીટર સ્માર્ટ મીટર ન લેવું હોય તો શું કરવું સ્માર્ટ મીટર ન લેવું કે લેવું એ નિર્ણય કરવો એ વીજ ગ્રાહકનો બંધારણીય અધિકાર છે એટલે જ્યારે તમારે ત્યાં વીજ કંપનીનો કોઈ કર્મચારી અથવા કોન્ટ્રાક્ટરનો કોઈ માણસ સ્માર્ટ મીટર લગાડવા આવે તો તેનો મક્કમતાથી

એવા ડરમાં રહેવાની જરૂરિયાત નથી હિન્દુસ્તાનમાં વીજ ગ્રાહકને જે બંધારણીય અધિકારો આપ્યા છે બંધારણીય અધિકારોનો આપ વહત્તમ ઉપયોગ કરો એ માટે અમારી ટીમ આપને પ્રોત્સાહિત કરે છે જાગૃત કરે છે ફરી વખત આપ સૌને વિનંતી કરું છું કે આ સ્માર્ટ મીટરની લડતમાં આક્રમકતાથી એક થઈ લડો જો આ લડત લડવામાં આપણે નિષ્ફળ જશું અને આપણે ત્યાં વીજ ગ્રાહકોને ત્યાં વીજ કંપની સ્માર્ટ મીટર લગાડવામાં ઠોકી દેવામાં સફળ જશે તો આપણે પરેશાન થઈ જશું ત્રાહીમામ થઈ જશું અને વીજ કંપનીના રીચસરના ગુલામો એ મુજબ આપણે જીવ પડશે જેની હું આપ સૌને નોંધ લેવડાવું છું જય હિંદ વંદે માતરમ ભારત માતા કી જય